નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેરમાં વસતા શ્રી શ્રીમાળી સોની વરાછા મિત્ર મંડળ સુરતના છત્રીસમા વર્ષની ઉજવણી નિમિત્તે મોટા વરાછામાં આવેલ રામવાડી પાર્ટી પ્લોટ ખાતે સ્નેહ મિલન અને સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. એક દિન સમાજ કે નામને સાર્થક સાથે આજ રોજ શ્રી શ્રીમાળી સોની વરાછા મિત્ર મંડળ સુરત દ્વારા છત્રીસમા વર્ષની ઉજવણી સાથે સ્નેહ મિલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે એકસો ને આઠ શ્રી કનૈયાલાલ મહોદય, શ્રી સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી અને ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, પ્રદેશ મંત્રી શીતલબેન સોની અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલનમાં સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વરાછા મિત્ર મંડળના તમામ સભ્યો તથા વડીલ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જેટલું તમે લોકો બધા કરી રહ્યા છો સમાજના અલગ અલગ બધા ક્ષેત્ર માટે, આ ઘણા બાળકો નાના નાના રમી રહ્યા છે અહીંયા, એમને ખ્યાલ પણ ન હોય, પણ આજથી પાંચ વર્ષ પછી એ જો નિયમિતપણે આવશે તો એમને યાદ રહેશે આવી રીતે નાટકો દ્વારા કે
અમારું શ્રીમાળી સોની વરાછા મિત્ર મંડળનું છવ્વીસમું વર્ષ ચાલી રહ્યું છે. એ નિમિત્તે બાળકો તેજસ્વી તાલાનું સરસ્વતી સન્માન, સમાજ દર્શન અને સામૂહિક પ્રસાદનું જે વર્ષોથી અમે આયોજન કરીએ છીએ, એમાં છત્રીસમા વર્ષનું આજે આયોજન કરેલું છે.
આયોજનમાં મુખ્ય મહેમાન કોણ?
પછી કાર્યક્રમો દ્વારા એમના અંદર આપણા તમારા જે સંસ્કારો છે એ એમના અંદર પ્રવેશી જશે, ત્યારે એમને ખબર પડશે કે ભાઈ, તમે લોકો જે સમાજ ચલાવી રહ્યા છો છેલ્લા પાંત્રીસ વર્ષથી, કે તમારી પરંપરાઓ ટકે, બરાબર?
મુખ્ય મહેમાનમાં સુરત શહેરના પ્રથમ નાગરિક એવા મેયર સાહેબ દક્ષેશભાઈ માવાણી સાહેબ આવેલા, તેમજ બાવાશ્રી પાલ હવેલીના કનૈયાલાલજી પણ ઉપસ્થિત છે અને માન્ય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી પણ ટૂંક સમયમાં આવી રહ્યા છે.
એટલે કોઈ વસ્તુ સારી હોય ને તો એને નિભાવવા માટે, એને ટકાવવા માટે આપણે
કેટલા સમયથી આયોજન કરતા આવો છો?
છેલ્લા છત્રીસ વર્ષથી આ સંગઠનની સ્થાપના થઈ છે અને છત્રીસ વર્ષથી તબક્કાવાર આયોજન થતું હોય છે અને જે સામાન્ય હતું આજે ખૂબ મોટું વટવૃક્ષ બની અને આખા સમાજને આવરી લેવાનો અમે આ પ્રયાસ કરી રહ્યા છીએ.
પ્રયાસ કરવો છે. આજે તમને હું તમને બધાને કહું કે તમને જાડા થવું કઠિન છે કે પતલા થવું કઠિન છે? બતાવો. તમારે બોડી મેન્ટેન કરીને રાખવી હોય ને તો કઠિન છે.
સમાજને શું?
તમે
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.